હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવવાના છીએ ગુડ ચીક્કી. શિયાળો શરૂ થઈ ગયો છે, ઠંડી આવી ગઈ છે અને શિયાળાની સૌથી બેસ્ટ મીઠાઈ એટલે કે ગુડ ચીક્કી, એકદમ હેલ્ધી, ટેસ્ટી અને ક્રિસ્પી ગુડ ચીક્કી આજે આપણે ઘરે જ બનાવશું. અને તમારી જો ચીક્કી દાંતમાં ચીપકતી હોય કે ચવળ થઈ જતી હોય કે થોડો ટાઈમ પડ્યા રહ્યા પડ્યા રહે તે પછી નરમ પડી જતી હોય તો તમે આ વિડીયો પૂરો જોજો, કારણ કે આજે આપણે બજારે જેવી ચીક્કી મળે છે તેવી જ ચીક્કી આપણે આજે ઘરે બનાવશું. જરા પણ દાંતમાં નહીં ચીપકે, જરા પણ ચવળ પણ નહીં બને અને એકદમ ક્રિસ્પી એવી ચીક્કી આપણે ઘરે બનાવવાના છીએ અને બજારની આપણે સિક્રેટ ટિપ્સ સાથે આપણે ચીક્કી બનાવવાના છીએ. તો વિડીયો તમે પૂરો જોજો, સ્કીપ નહીં કરતા. અને તમને જો મારી રેસિપીઓ ગમતી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે ચીક્કી બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે આપણે અહીંયા માપ જોઈ લઈએ. તો અહીંયા મેં દોઢ કપ જેટલા કાચા સિંગના દાણા લીધા છે અને તેની સામે એક કપ મેં ગોળ લીધો છે. ગોળ આવી રીતે ઝીણો મેં ખમણી લીધો છે અથવા તો વેલણની મદદથી આપણે તેને તોડી લેવાનો છે. આપણે અહીંયા માપ સામ સામે નથી રાખતા, એટલે કે એક કપ સિંગ હોય તો તેની સામે એક કપ ગોળ નથી લેતા, થોડી સિંગ વધારે રાખશું તો ચીક્કી ખાવામાં બહુ જ ટેસ્ટી બનશે. તો અહીંયા આપણે દોઢ કપ જેટલા દાણા લીધા છે, સિંગદાણા દોઢ કપ કે તેનાથી થોડા ઉપર પણ તમે લઈ શકો છો. તો અહીંયા આપણે તેને પહેલાં ડ્રાય રોસ્ટ કરી લેવાના છે. તો એના માટે એક મોટું વાસણ લઈ અને તેમાં આપણે સિંગદાણા એડ કરી દેવાના છે અને તેને આપણે મીડિયમ ફ્લેમ ઉપર શેકી લેવાના છે. આમાં આપણે ઘી, તેલ કાંઈ પણ એડ કરવાનું નથી અને આપણે એમ જ ડ્રાય રોસ્ટ કરવાના છે. તો આપણે તેને આવી રીતે ફેરવી ફેરવી અને રોસ્ટ કરી લેવાના છે. આપણા સિંગદાણા થોડા ક્રિસ્પી, સિંગદાણામાં ક્રેક્સ આવી જાય એટલે આપણે પરફેક્ટ એવા આપણા દાણા શેકાઈ ગયા છે. તો આપણે આને હાથેથી આવી રીતે ચેક કરી લેવાનું છે, તેની ફોતરી આરામથી નીકળી જાય છે. તો તે સરસ એવા આપણા શેકાઈ ગયા છે. જો આવી રીતે સરસ આરામથી ફોતરું નીકળી જાય છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સિંગદાણાને આપણે થોડું ઠંડુ થવા દઈશું. અને થોડા ઠંડા થશે પછી આપણે આવી રીતે જો થોડું પણ હાથેથી એને ટચ કરશું તો એની ઉપરનું જે ફોતરું હોય છે તે આરામથી નીકળી જશે. તો બધા સિંગદાણાને આપણે આવી રીતે સાફ કરી લેવાના છે, અથવા તો તમે આને કપડામાં નાખી ને પણ ઘસી શકો છો, પણ હું અહીંયા હાથેથી કરી લો કરું છું કારણ કે આ મને ઇઝી લાગે છે. શિયાળામાં ગુડ ચીક્કી ખાવી બહુ જ હેલ્ધી છે, તો તમે પણ આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો. એકદમ પરફેક્ટ એવી ચીક્કી તમારી પણ બનીને તૈયાર થશે અને લાંબો સમય સુધી આ એકદમ કડક જ રહેશે. તો હવે આપણે આવી જ રીતે આવી રીતે એક જે આપણે તળવા માટેનો ઝારો હોય છે તે લઈ અને આવી રીતે તેમાં સિંગદાણા એડ કરશું તો બધા ફોતરા નીચે નીકળી જશે અને આપણા સિંગદાણા એકદમ સરસ એવા સાફ થઈ જશે. તો બધા સિંગદાણાને આવી રીતે સાફ કરી લેવાના છે આપણે.
તો અહીંયા મેં સીંગદાણા અલગ કરી લીધા છે ફોતરાથી અને આવી રીતે ફોતરા પણ આપણા અલગ થઈ ગયા છે. તો હવે આપણે આપણા સીંગદાણાને થોડા ક્રશ કરવાના છે, વધારે નથી કરવાના. આપણે જે બજારેથી ચીક્કી લઈએ છીએ તેમાં આપણે જોઈએ છે ને કે થોડા થોડા સિંગના દાણા આપણે ક્રશ થયેલા હોય છે, તો એવી જ રીતે આપણે આને ગ્લાસથી થોડું દબાવશું એટલે તે થોડા અધકચરા થઈ જશે. તો તમે જોઈ શકો છો અહીંયા સીંગદાણા થોડા થોડા તૂટી ગયા છે આપણા. તો હવે આપણે સૌપ્રથમ તો આપણે એક જે વાસણમાં આપણે ચીક્કી બનાવી અને એડ કરવાની છે, પાથરવાની છે વણવા માટે, તે આપણે સૌપ્રથમ તો ગ્રીસ કરીને રાખી દેવાનું છે, કારણ કે ચીક્કી બની ગયા પછી તે તરત જ કડક થઈ જાય છે, જામી જાય છે, એટલે પછી આપણે ટાઈમ નહીં મળે. એટલા માટે અહીંયા આપણે પહેલાં જ એક વાસણને એવી રીતે ગ્રીસ કરી લેવાનું છે. તો અહીંયા હું એક આવી રીતે પાટલો લઉં છું, તેના પર ઓઇલ લગાવી અને તેને ગ્રીસ કરી દઉં છું. તમે ગમે તે થાળી કે ગમે તે લઈ શકો છો. અને હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણો જે ગોળ લીધો છે આપણે તે એક મોટા વાસણમાં એડ કરી દેવાનો છે. અને ગોળને આપણે આવી રીતે ઝીણો કરીને લેવાનો છે, કારણ કે વધારે આપણે એમ જ આખા ગાંગડા લઈ લેશું તો તે કૂક થવામાં વાર લાગશે અને ગોળ બળી જશે. ગોળને આપણે સરસ એવો મેલ્ટ કરવાનો છે. તો ગોળ આપણો બળે નહીં તેના માટે આપણે અહીંયા એક ચમચી જેટલું પાણી એડ કરવાનું છે, જેથી કરીને નીચેથી આપણો ગોળ બળે નહીં. અને બજારે જે ચીક્કી મળે છે એવું જ સરસ આપણે ટેસ્ટ અને ટેક્સચર આપણી ચીક્કીમાં લાવવા માટે અહીંયા આપણે એક સિક્રેટ વસ્તુ એડ કરવાના છે, જેનાથી તમારી ચીક્કી એકદમ પરફેક્ટ બજાર જેવી જ બનશે. તો અહીંયા આપણે બે ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. ખાંડ એડ કરવાથી આપણા જે ગોળનો થોડો કડવો ટેસ્ટ, કૂક થયા પછી થોડો કડવો ટેસ્ટ આવે છે જરા માઇલ્ડ એવો, તે આ ખાંડ એડ કરવાથી બેલેન્સ થઈ જશે. ઘર જરા પણ તમને ચીક્કીમાં કડવો ટેસ્ટ નહીં આવે અને ચીક્કી એકદમ સરસ એવી આપણી બજારના ટેસ્ટ, બજારની ચીક્કીનો જેવો ટેસ્ટ હોય છે એવો જ ટેસ્ટ આપણી ચીક્કીમાં આવશે. તો ખાંડ અહીંયા જરૂરથી આપણે એડ કરવાની છે. તો હવે આપણે ખાંડ અને ગોળને મેલ્ટ કરી લેવાના છે. તો આવી રીતે થોડી વાર થશે એટલે આપણો ગોળ સરસ મેલ્ટ થઈ જશે અને તેમાં થોડા બબલ્સ આવવા લાગશે.
અને આપણી ચીક્કી એકદમ શાઇની અને ટેસ્ટમાં જબરદસ્ત બને એના માટે આપણે અહીંયા એક ચમચી જેટલું ઘી એડ કરવાનું છે અને આપણે તેને સરખું મિક્સ કરી લેવાનું છે. અને આપણો હવે જો ગોળનો કલર પણ થોડો ચેન્જ થયો છે, તો આપણે હવે ચેક કરશું કે આપણો ગોળ સરસ એવો થઈ ગયો છે ચીક્કી માટે તૈયાર કે નહીં. તો એના માટે અહીંયા એક વાટકીમાં મેં પાણી લીધું છે. તો આપણે થોડા ટીપા આપણે આમાં આપણા ગોળના એડ કરશું અને આપણે તેને થોડી વાર માટે રહેવા દઈએ અને પછી આવી રીતે ચેક કરશું તો ગોળ આપણો થયો છે કે નહીં. આપણે આવી રીતે ખેંચશું તો જો એકદમ આ રબર જેવો હજી દેખાય છે, તો આપણો ગોળ તૈયાર નથી થયો ચીક્કી માટેનો. તો આપણે હજી એને થોડી વાર માટે રહેવા દઈશું. ચીક્કી માટેનો ગોળ તૈયાર થઈ ગયો હોય તો તે સરસ એવો કડક થઈ જાય. પાણીમાં એડ કર્યા પછી આપણે બહાર કાઢીએ તો તે સરસ એવો કડક થઈ જવો જોઈએ. તો સરસ એવો તૂટે, કડક અવાજ આવે આપને તૂટે એવો, ત્યારે એ ગોળ આપણો સરસ ગયો હોય છે.
બનીને તૈયાર થઈ.
તો હવે થોડી વાર પછી આપણે પાછું ચેક કરશું. આવી રીતે પાણીમાં થોડા ટીપા એડ કરશું ગોળના અને પછી આપણે તેને બહાર કાઢી અને આવી રીતે તોડશું તો જો સરસ ગોળ આપણો તૂટે છે, એમાં જરા પણ તે રબર જેવું નથી થતું. તો આ ગોળ આપણો સરસ એવો ચીક્કી માટેનો તૈયાર થઈ ગયો છે. જો તમે ફરીવાર હું પાછું તમને દેખાડું છું, જો સરસ તૂટે છે, એકદમ સરસ કડક થઈ ગયો છે ગોળ. તો પરફેક્ટ આપણો ચીક્કી માટેનો ગોળ તૈયાર થઈ ગયો છે. તો આવો જ ગોળ આપણે બનાવીને તૈયાર કરવાનો છે. અને હવે આપણે તેમાં બે ચપટી જેટલા બેકિંગ સોડા એડ કરશું. બેકિંગ સોડા એડ કરવાથી ગોળ સરસ ફૂલશે, એકદમ ફ્લફી થશે અને આપણી ચીક્કી સરસ એવી ક્રિસ્પી બનશે. અને આપણે આ ગોળને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર પકાવવાનો છે. આપણે તેને હાઈ ફ્લેમ પર પકાવી લઈશું તો ગોળ આપણો બળી જશે અને તે ચીક્કી આપણી કડવી બનશે. તો એ વાત ખાસ ધ્યાન રાખવાની છે, ગોળને આપણે મીડિયમ અથવા તો લો ફ્લેમ પર પર જ આપણે તેને પકાવવાનો છે. અને ગોળ થઈ ગયા પછી આપણે થોડી પણ રાહ નથી જોવાની અને તરત જ આપણે તેમાં સીંગદાણા એડ કરી દેવાના છે અને બધા સીંગદાણાને સરસ આપણે ગોળ હારે મિક્સ કરી લેવાના છે. આપણા બધા સીંગદાણા પર ગોળ કોટ થઈ જવો જોઈએ અને આપણે તરત જ મિક્સ થઈ ગયા પછી તેને પલટાવી લેવાનું છે. જે આપણે ગ્રીસ કરીને રાખ્યું છે વાસણ કે ગમે તે, તેની પર આપણે સીધું જ આ આપણો ચીક્કીને પલટાવી લેવાની છે. તો અહીંયા મેં ગ્રીસ કરીને એક પાટલો રાખ્યો હતો, તેની પર હું ચીક્કી પલટાવી લઉં છું અને પછી આપણે તેને ગરમ ગરમમાં જ ફેલાવી લેવાની છે. જો ઠંડી થઈ થઈ ગયા પછી તે નહીં ફેલે, એમ જ રહેશે, એટલે આપણે તેને ગરમ ગરમમાં ફેલાવી લેવાની છે. આપણે તેને હાથેથી ટચ નથી કરવાની, આ બહુ જ ગરમ હોય છે.
એક વાટકીને આપણે ગ્રીસ કરી લેવાની છે આવી રીતે અને તેની મદદથી આપણે આવી રીતે ચીક્કીને પ્રેસ કરવાનું છે, એટલે ચીક્કી આપણી સરસ એવી ફેલાઈ જશે. અને તમારે જેવી જાડી પાતળી ચીક્કી રાખવી હોય તે તે પ્રમાણે તમારે આને આવી રીતે ફેલાવી લેવાની છે. તો અહીંયા આવી રીતે થોડું થોડું પ્રેસ કરતું જવાનું છે અને ચીક્કીને ફેલાવતું જવાનું છે. જો સરસ એવી ચીક્કી આપણી ફેલાઈ ગઈ છે અને પછી આપણે થોડું તેને ફિનિશિંગ આપવા માટે વેલણથી તેને આવી રીતે વણી લેવાની છે, એટલે એકદમ સરસ એવું આપણું ચીક્કી બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, આ એકદમ સરસ એવું મેં ફેલાવી લીધું છે પાટલા પર. તો આપણે તેને ગરમ ગરમમાં જ કટ લગાવી દેવાનું છે. એ ઠંડુ થયા પછી તેમાં કટ નહીં લાગે અને તે તૂટશે પણ નહીં, બરાબર. એટલે આપણે જો તમારે શેપમાં ચીક્કી બનાવવી હોય તો ગરમ ગરમમાં જ આપણે અહીંયા કટ લગાવી લેવાનું છે. તો તમને જેવું ગમે તેવો તમે આમાં શેપ આપી શકો છો. અહીંયા હું બજારે જે રીતે મળે છે એ રીતે આને કટ કરું છું અને આપણે આને પ્રોપર ઠંડુ થવા દેવાની છે. ઠંડી થયા પછી આ એકદમ સરસ ક્રિસ્પી બની જશે. ગરમ ગરમ ખાશો તમે તો તમને નહીં મજા આવે. તો તમે જોઈ શકો છો, અત્યારે ચીક્કી મારી એકદમ ઠંડી થઈ ગઈ છે. તો હવે આવી રીતે આપણે તેને એક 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 પછી એક પીસ આપણે પાટલા પરથી ઉખેડી લઈશું. તો એકદમ ક્રિસ્પી ચીક્કી બનીને આપણી તૈયાર થઈ ગઈ છે અને એકદમ બજાર જેવી જ ચીક્કી બની છે અહીંયા. તો તમે પણ આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને પહેલી જ વારમાં તમે પરફેક્ટ ચીક્કી બનાવી લઈશો. ચીક્કી બનાવવી બહુ જ સહેલી હોય છે, પણ થોડી ટિપ્સનું આપણે ધ્યાન રાખવાનું હોય છે તો ચીક્કી આપણી એકદમ પરફેક્ટ બને છે અને ક્યારે પણ ખરાબ નથી થતી. તો તમે પણ આ ચીક્કી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આ ઠંડીમાં એન્જોય કરજો.